મોરબી નજીક ટીંબડીના પાટિયા પાસે આરટીઓ અને ટ્રક ચાલકો વચ્ચે થયેલ ઘર્ષણ બાબતે આરટીઓ અધિકારી દ્વારા નિવેદન અપાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના ટીંબડીના પાટિયા પાસે આજરોજ બુધવારે ટ્રક ચાલકો અને આરટીઓ વચ્ચે ઘર્ષણનો બનાવ સામે આવ્યો હોય, જે મામલે આરટીઓ અધિકારીઓ દારૂ પીતા હોવાના આક્ષેપો થયા હોય, જેથી આ અંગે આરટીઓ અધિકારી દ્વારા કોઈકે દારૂની બોટલ ગાડીમાં મૂકી દીધું હોવાનું નિવેદન સાંજે પાંચ વાગ્યે આપ્યું છે.
અપૂર્વ કુમાર ભગાભાઈ પટેલ, સ- સહાયક મોટર વાહન નિરીક્ષક, મોરબી ખાતે ફરજ બજાવું છેલ્લા પાંચ વર્ષથી. એની હકીકત એવી છે કે અમે ઓવરલોડ ગાડી લઈને આવતા હતા, તો એના જે વાહન ચાલક હતો એને ત્યાં ગાડી રોકાઈ, એના ટ્રાન્સપોર્ટરો જોડે જઈને આ રીતે એના બીજા જાણીતા ટ્રાન્સપોર્ટરોના ડ્રાઈવરોને બોલાવીને બસો અઢીસો જેવો માણસનું ટોળું ભેગું કરી ટ્રાફિક જામ કરવાનો પ્રયત્ન કરે, અમારી સરકારી વાહનને ઊંધું પાડવાનો પ્રયત્ન કરેલ, સરકારી કામમાં રૂકાવટ લાવેલ અને એ ટોળામાંથી જ કોઈએ દારૂની બોટલ અંદર મૂકી દીધેલ અને એવું અમારા ઉપર આક્ષેપ લગાવવામાં આવેલ કે અમે દારૂ પીધેલ છે અને દારૂની બોટલ અમારી છે. પણ અમે એ બાબતે કોઈ અમે માનતા નથી અને અમે એના માટે મેડિકલ કરાવવા બી અત્યારે તૈયાર છીએ અને અત્યારે મેડિકલ કરાવવા જઈ બી રહ્યા છીએ અને એ બાબતની અમે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપેલી છે, જાણવા જોગ ફરિયાદ કરેલ છે. ટ્રા- જે ઓવરલોડ ગાડી પકડેલ હતી એ બસ એ ગાડી છોડાવવા માટે એમને એ રીતે બે ત્યાં જે ટ્રાન્સપોર્ટર બોલાવેલા એમને જ બીજા માણસોને બોલાવીને એમને ઉશ્કેરણી કરી એમને બસ એ ગાડી છોડાવી હતી એના માટે.